માત્ર
તો Suratના ઉધના વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો. છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ સંકુલ પાસે આ ભૂવો પડ્યો છે. વરસાદ દરમિયાન ભૂવો પડવાની આ ઘટના બની હતી. હવે તો વરસાદે વિરામ લીધો છે, છતાં ભૂવો પડવાનું યથાવત છે. આ રોડ ચોમાસા પહેલા જ નવો બનાવવામાં આવ્યો હતો, જેમાં ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
સુરત શહેરમાં ચોમાસા દરમિયાન ભૂવો પડવાની ઘટનાઓ તો સામે આવી છે, પરંતુ ઉધના વિસ્તારની જો વાત કરવામાં આવે, ચોમાસાએ વિરામ લીધા બાદ પણ ભૂવો પડ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સુરત શહેરના ઉધના વિસ્તાર ખાતે આવેલ વિજયાનગરના છે, જ્યાં વિજયાનગર ખાતે છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ સંકુલ આવેલું છે અને તેની નીચે જ જે રીતના મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. ઘટનામાં જોઈ શકાય છે કે જે રીતના અહીં વરસાદી પાણીનું ચેમ્બર હતું ને આખું ચેમ્બર જ જે છે ભૂવોમાં ક્યાંક ગરકાવ થઈ ગયો છે. મસ્ત મોટો જે છે ભૂવો પડી ગયો છે. ઘટનાની જાણ થવાની સાથે જ સ્થાનિક કોર્પોરેટરને જાહેર બાંધકામ જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે જે છે પોતે અહીંયા આવી પહોંચ્યા છે. સીધા આપણે એમની જોડે જાણીશું. શું કહેશો, ચોમાસામાં તો ભૂવો પડતો હતો, પરંતુ હવે ચોમાસાએ વિરામ લીધો છે, તેમ છતાં ભૂવો પડી રહ્યો છે.
પ્રથમ તો છત્રપતિ શિવાજી મહારાજ આ સ્પોર્ટ્સ સંકુલ આશરે વીસ વર્ષ પહેલાં આ અસ્તિત્વમાં આવ્યું છે અને આશરે દસ વર્ષ પહેલાં આ જે પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વાર અહીંયા બનાવવામાં આવ્યું છે. અને જે ડ્રેનેજની લાઈન છે, વરસાદી લાઈન, આ વરસાદી લાઈન મને પચીસ વર્ષ જૂની લાઈન છે. અને અહીંયા આ ભૂવો પડવાનું કારણ એવું છે, જે વરસાદી ચેમ્બર છે, આ ચેમ્બર જમીનમાં બેસી જવાથી આ મોટો ભૂવો પડ્યો છે. અને બાજુમાં તમે જોઈ રહ્યા છો આ વરસાદી ગટરનું મતલબ આઉટલેટ ચેમ્બર છે, ચેમ્બર અને એનો સબલેટ ચેમ્બર એ બંને સાથે બેસી ગયા છે. હું તાત્કાલિક ડ્રેનેજ કમિટી ડ્રેનેજ વિભાગના તમામ કર્મચારીને આપના તાત્કાલિક મતલબ ફરિયાદ કરીએ છીએ અને રોડ વિભાગને ફરિયાદ કરીએ, તાત્કાલિક એનો નિકાલ લાવો અને તાત્કાલિક આવા કોઈ ચેમ્બરો અન્ય જગ્યા કોઈ જગ્યા ખસી જવા મતલબ એના સર્વે કરી તો ખસે નહીં, હવે કોઈ દુર્ઘટના નહીં બને. આજે સદનસીબે અહીંયા કોઈ દુર્ઘટના ના બની, પરંતુ કદાચ કોઈ અહીંયા વાહન પસાર થતે તો કદાચ બહુ મોટો એક્સિડન્ટ થતે અને મોટી જાનહાની થતે.
મોટી પ્રમાણમાં સરકારી શાળાઓ આવેલી છે, લોકોનું અહીં પ્રમાણ વધારે હોય છે અવર જવર.
આજે રજાના રજાના કારણે પણ આ દુર્ઘટના ટળી છે. કદાચ અહીંયા બાળકો કદાચ સવારમાં આવતે તો કદાચ અહીંથી પસાર થતે તો કદાચ મોટી દુર્ઘટના થતે.
બિલકુલથી આ હતા સુરત મહાનગરપાલિકાના સ્થાનિક કોર્પોરેટરને જાહેર પરિવહન સમિતિના ચેરમેન, જેઓએ તાત્કાલિક જે રીતના જે ઘટનાની જાણ થવાની સાથે તે અહીં દોડી આવ્યા હતા અને તેમને તાત્કાલિક અસરથી જે તે લાગતા અધિકારીઓને જે છે ઘટનાની જાણ કરી છે અને તાત્કાલિક ધોરણે જે છે કામગીરી કરવા માટે જણાવ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે શહેરમાં વરસાદી સમયમાં જે રીતના ભૂવો પડવાની ઘટનાઓ તો સામે આવતી હતી, પરંતુ હવે વરસાદે વિરામ લીધા બાદ પણ રોડ રસ્તાઓ પર ભૂવાઓ પડી રહ્યા છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરી.